Jasdan marketing યાર્ડમાં ખેડૂતોની વિશ્વાસુ પેઢી શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂતોથી ભરપૂર રહેતી અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી પેઢી અને સાથે સાથે મગફળી, જીરું અને પરચુરણ જેવી જણસીનું પણ ખરીદ વેચાણ કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર એકવાર મુલાકાત લેશો.
ભરતભાઈ હોવા જોઈએ એમાં. માલ એવું કે છે કે ભરતભાઈ દલાલ હોવા જોઈએ. કેમ પણ વાહ ભાઈ વાહ.
પચાસ થઈ ગયા હો.
ગોતી હો બાકી કપા ગોતી એવા છો તમે.
1430 પાકા. 31, 32, 33, 34, 35, 36, 37, 38, 39, 40, 41, 42, 43, 44, 45, 46, 47, 48, 49, 50, 50, 51, 52, 53, 54, 55, 56, 57, 56 રૂપિયા. 57, 58, 59, 60, 59 રૂપિયા. 60 રૂપિયા.
આખું છે.
60, 61, 62, 63, 64, 65, 66, 67, 68, 67.
અવાજ કરી દે ભાઈ. એ રાધેશ્યામ કરી નાખ.
1466 રૂપિયા સુપર ઉતારાવાળો માલ, લેનાર અવાજ રાધેશ્યામ જીનિંગ. તમે કેમ બાપુ આજ થોડાક ઢીલા છો?
હાલે 1380 રૂપિયા.
કેટલી ભારી છે?
હા, એમ 80.
હા, અરે 90 રૂપિયા એના તમ તાર હાલો.
90, 1400, 1400,
1400 એના.
હા, એ આવે બાપુ.
1400.
હાથ ભારી છે બાપુ.
હાથ ભારી 1400 એક, 1401, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 23 રૂપિયા.
ના ના,
શ્યામ આને 23.
હાલો, એ બાર ભારી બાર.
23.
શૈલેષભાઈ રામપરા.
23, 24, 25, 26, 28, 29, 30, 31, 32, 33, 34, 35, 36, 37, 38, 37, 38, 39, 40, 41, 42, 43, 44, 43.
આમાં બગડો કરજે ભાઈ.
આમાં બગડો ઓલા
1423 રૂપિયા મીડિયમ માલ ટાઈમ.
મારે ઘંટા મિશન વાળું જોઈએ છે.
43 રૂપિયા શ્યામ સુપરમાં.
38, 38. બાપુના છે 38.
પૂજે ને.
38 રૂપિયા. 39, 40, 41, 42, 43, 44, 43, 43 રૂપિયા કહી દેજો ભાઈ. એમાં શિવશક્તિ.
નો મુકાય ને ખેડૂને બે પૈસા વધારજો બાપુ, તો રડે જ છે સીસીઆઈ માં.
1443 રૂપિયા સુપરમાં લેનાર પ્રતાપ બાપુ શિવશક્તિ જીનિંગ.
હાલો 1350.
સીસીઆઈ માં જેને કપાસ હતો એને ખુલીને જ લેવાનો હોય.
પાકા 50 ભૈલુભાઈ, 1350 છે ભાઈ.
પાકા.
52, 53, 54, 55, 56, 77, 71, 72, 74, 75, 76, 79, 80, 81, 82, 83, 84, 85, 89, 90, 89 રૂપિયા.
કાકા કરતા સારું આવશે બંધાળે કાક.
90, 91, 92, 93, 92, 92,
ખુલી લ્યો બાપુ, સીસીઆઈ માં જાય છે.
92.
હા હા, સાચી વાત છે ને ભાઈ, ભલે ને ચાલુ
કેમેરો
એમાં હું 93, 94, 95, 96, 97, 98, 97, 97, 1400.
કાપી નાખજો હો એટલું.
દઈ દો. હાલો, આ ભાઈ એમ ખુલ્લામાં જ લેવાનું, અમે ભારી એમ જ લેવી છે એલા ભાઈ.
બરોબર, 1400 રૂપિયા શિવશક્તિ. હાલો આગળ આવી આવો અહીંયા. એક ઓલું રિજેક્ટ આવ્યું.
1400 રૂપિયા પૂરા મીડિયમ માલ, લેનાર પ્રતાપ બાપુ શિવશક્તિ જીનિંગ ગઢડિયા.
કપાસવાળા ખેડૂત ભાઈ.
ખેતરમાં તો આ ફૂગજન્ય રોગોએ આતંક મચાવ્યો છે. મારા ખેતરમાં તો હજુ સુધી કોઈ રોગ આવ્યો નથી.
તો શું તારું ખેતર પણ ફૂગજન્ય રોગોથી ઘેરાઈ જાય પછી જ સારવાર કરવી છે કે પછી એઝોનના બે છંટકાવ કરવાના છે?
ફૂગજન્ય રોગોથી સંપૂર્ણ સુરક્ષા, એઝોન સુરક્ષા.
ખેતરમાં એઝોનની એન્ટ્રી એટલે ફૂગજન્ય રોગોની નો એન્ટ્રી.
21, 25,
શ્યામ 25 Kishan
શ્યામ.
26, 30, 31, 32, 33, 34, 35, 36, 37, 38, 37, 38, 40, 41, 42, 41, 41, 42.
40 Kishan.
36, 37, 38, 38, 39, 40, 41, 42, 43, 44, 45, 46, 47, 48, 49, 50, 51, 50, 1450 બાપુ. 51, 52, 53, 54, 55, 56, 57, 58, 59, 61, 62, 63, 64, 65, 66, 65.
કરો વર્તા બાપુ કરો.
શિવશક્તિ. હા હા, 65.
વીડિયો લેજો એનો.
હાલો, વિજયભાઈ ને ભલામણ કરી હતી ને તમે, એટલે પાંચ થયા હો.
1465 રૂપિયા સુપર માલ, ઉતારાવાળો માલ, લેનાર પ્રતાપ બાપુ શિવશક્તિ જિનિંગ.
1380, આજ નંબર તારું નાખો છે 1380 રૂપિયા, ત્રણ ટપાલ 1380.
અગો છે વિજયભાઈ કે
ઈ બે છે ઉપરની પાંચ ને આ ચાર.
ઈ બે
હું ભાળતો તો ભલામણ કરી એટલે, પણ એને ઊંચા લિમિટ નથી એટલે મારે લેવો પડે.
બે
હા,
અને ઈ ચાર ચાર માં આવે ઈ.
બાપુ હવે લાગતના 1370.
આ ચાર ભાઈ નબળી છે, બાકી આ. હા, કહી દે હાલ.
એક ધણીનું હતું,
70 પાકા. એ ઓલા ભઈલા હાલ ને અહીંયા ભાઈ.
એક ધણીનું હતું. એ ભાઈ વાહન વાળા છે, તમે કપા વાળા છો? વિજયભાઈ લખાયું છે. કોણ દલાલ?
71, 1371 હાલ ભાઈ.
હવે નહીં જવાબ દેવા હવે.
દાદા 1371, 72, 73, 74, દાદા 1370, 71, 72, 73, 74, 75, 76, 78, 79, 80, 81, 82, 83, 84, 84.
ત્રણ ત્રણ ધણી છે. હાલો ભાઈ, વેરાવળ લઈ જાઓ આપણા માં. હાલો
1384 રૂપિયા હો ભાઈ. હા તો ભાઈ
1384 રૂપિયા મીડિયમ માલ, નબળો માલ, લેનાર શ્યામ.
આ ઋતુ, આ કેટલી છે આવડી આ ઉપરની?
એમાં કાંઈ ઘટે નહીં 11.
એમાં 1400 રૂપિયા કરી નાખ.
અરે ભાઈ ભાઈ 1400 રૂપિયા કરો એમાં.
સારું તો ભાઈ ઓલા ભાઈને બોલાય તો આ એમાં 1400 કરી દેજે બેટા. અહીં ઓલી હેઠલી વાળામાં 84 જ રાખજે, ઉપરમાં તું 1400.
ભાઈ ભાઈ,
હાલો આના વિજયભાઈ કહી દ્યો 14 ને 11 થયા.
કયું ગામ?
11 15.
વેરાવળ વેરાવળ.
15, 25, 25, 30, 30,
વાહ રાજા વાહ.
ચાર ભાઈ નબળી છે ને એમાં
વાહ,
30, 30 રૂપિયા.
1384 જો, એટલે એમાં ઈ બાકી બધા 1400.
એ રાજા રાણી, એ રાજા રાણી.
30, 30, હા હા, 31, 32, 33, 32, 32,
વાહ જ બોલો. વાહ, બીજું કઈ ન બોલો.
32, 32 રૂપિયા કરો ભાઈ એમાં શ્યામ.
જવા દો. એમને શું કે છે? ના ના.
1432 રૂપિયા સારો માલ, લેનાર શ્યામ, કપાસવાળા ખેડૂત ભાઈ. જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસનું બજાર આજે પણ ગઈકાલે જેવું જોવા મળી રહ્યું છે, 1400 રૂપિયાથી લઈને 1470 75 રૂપિયા સુધી.